ગુજરાતભરમાં મેઘમહેર યથાવત છે, તો હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ગુજરાતના 8 જિલ્લાઓમાં ઓરેન્જ અને 7 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયો છે. સુરતમાં પણ એક ધારો વરસાદ વરસી રહ્યો હોય, જેને લઈને કામ ધંધે જતા લોકો પરેશાન થઈ ગયા છે. ગુજરાતમાં ચોમાસાનો નવો રાઉન્ડ શરૂ થયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે મંગળવારે 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ 17મીએ બુધવારે 7 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ 16મીના રોજ પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સુરત શહેરમાં પણ સતત 3 દિવસથી મેઘમહેર થઈ રહી છે. એક ધારા પડી રહેલા વરસાદને લઈને કામ ધંધે જતા લોકો પરેશાન થઈ જવા પામ્યા હતા. જોકે હાલમાં તહેવારોની સિઝન હોય, શાળા કોલેજોમાં રજા હોય, જેથી બાળકો અને વિદ્યાર્થીઓએ વરસાદની મજા માણી હતી. સુરત શહેરમાં અવિરત મેઘમહેર થઈ રહી હોય અને તાપી નદી બે કાંઠે વહી રહી હોય, તે તાપી નદીના નયનરમ્ય દ્રશ્યો જોવા પણ સુરતીઓ ઉમટી પડ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.